સુરત ક્રાઇમ બ્રાન્ચે ત્રણ મહિના પહેલા બેંકમાંથી જપ્ત કરેલા વાહનો અને ચોરીના બાઇક માટે નકલી આરસી બુક બનાવતા રેકેટનો પર્દાફાશ કર્યો હતો, જેમાં ત્રણ મહિનાથી ફરાર બે આરટીઓ એજન્ટની ધરપકડ કરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ત્રણ મહિના પહેલા બેંકમાંથી જપ્ત કરેલા વાહનો અને ચોરીના બાઇક માટે નકલી આરસી બુક બનાવતા રેકેટનો પર્દાફાશ કર્યો હતો. હવે આ રેકેટમાં સંકળાયેલા બે વધુ આરટીઓ એજન્ટોની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલા એજન્ટો નકલી આરસી બુક બનાવતા અંકિત વઘાસિયાને રૂપિયા પંદરસો આપતા હતા અને ગ્રાહકો પાસેથી રૂપિયા ત્રણ હજાર વસૂલતા હતા. ત્રણ મહિનાથી ફરાર રહેલા આ એજન્ટોને ક્રાઇમ બ્રાન્ચે પકડ્યા છે. પકડાયેલા આરોપીઓમાં આરટીઓ એજન્ટ અને જમીન દલાલ નિમેશ બિપિનચંદ્ર ગાંધી અને હેમંત ઉર્ફે હેમુ બાબુ પટેલ સામેલ છે. હેમંત પટેલે અંકિત વઘાસિયા પાસેથી પચાસથી વધુ વાહનોની નકલી આરસી બુક બનાવડાવી હતી. તેમાં મોટા ભાગે બેંકમાંથી જપ્ત કરાયેલા અથવા ચોરીની બાઇક સામેલ હતી. પકડાયેલા આરોપીઓ હેમંત પટેલનો ભાઈ જીતેન્દ્ર પટેલ પહેલાથી જ આ કેસમાં ઝડપાઈ ગયો છે. આ રેકેટમાં સામેલ એક અન્ય આરોપી કલ્પેશ ઉર્ફે દીપુ હજુ પણ ફરાર છે. જૂના કેસોમાં પણ પકડાયેલા આરટીઓ એજન્ટ નિમેશ ગાંધી બે હજાર બાવીસમાં અડાજણ વિસ્તારમાં નકલી મતદાર કાર્ડ બનાવવાના કેસમાં અને બે હજાર વીસમાં અઠવાલાઇન્સ પોલીસ મથકમાં પ્રોહિબિશન કેસમાં પકડાઈ ચૂક્યો છે. Bureau report, S twenty four news, Surat.